હા, કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે રાત્રે રોકાણા હતા મડોણા. તો મડોણાથી આપણે નીકળી ગયા હતા રાતે 2 વાગે. તો ત્યાંથી આપણે રાતે 2 વાગે નીકળી ગયા હતા અને આપણે ડીસા પહોંચી ગયા છીએ. જો ડીસાનો પેટ્રોલ પંપ. તો બસ બ્લોગમાં બન્યા રહેજો, તમને આગળ બતાવે છે. આપણે ડીસાના સડકે પહોંચી ગયા છીએ. જો પેટ્રોલ પંપથી નીકળી ગયા છીએ. આ જાય છે વિક્રમભાઈ ને બીજા બે અગાર છે આપણા. તો બસ બન્યા રહેજો બ્લોગમાં, તો તમને બતાવશું બ્લોગ. બન્યા રહેજો કન્ટિન્યુ. આ જાય છે વિક્રમભાઈને. વિક્રમભાઈ બહુ થાકી ગયા છે. તો ફાઇનલી ગાઈસ, આપણે કેમ્પથી નીકળી ગયા છીએ અને આપણે જઈએ છીએ પાછળ પાછળ. જો બધા જાય છે આગળ આગળ, આપણા મહેમાન પણ આગળ આગળ છે. એ જોઈ શકો છો ટાપુ કેવડું મોટું છે. તો બસ બ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવશું વ્યૂ. જય બાબારી. તો ફાઇનલી ગાઈસ, આપણે કંસારી ટોલ નાકો પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આ કંસારી ટોલ નાકું છે. તે આપણે પહોંચી ગયા છીએ. વિક્રમભાઈ વિડીયો ઉતારે છે, અમે અમારા આગળ આગળ જવાય છીએ. તો બંને રહેજો બ્લોગમાં, મજા આવશે ને. રામાધણી લખવાનું ભૂલતા નહીં. જય રામાપીર લખવાનું તમે ભૂલતા નહીં. અરે ગાઈસ, આપણે જેટા સેવા કેમ્પ પહોંચી ગયા છીએ. તે જોઈ શકો છો પેટ્રોલ પંપની બાજુમાં આપણો સેવા કેમ્પ છે. આ કેમ્પે આપણે 2-3 કલાક આરામ કરવાનો, જમવાનું એક જ છે. તો બસ બ્લોગમાં બને રહેજો, અમે આગળ બતાવશું. તો ફાઇનલી ગાઈસ, આપણે જેડા પહેલાં પહેલાં રોકાઈ ગયા છીએ કેમ્પમાં ને આપણે જમવાનું હોય છે અને નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો આ આપણી ગાડી છે. તો આપણે 3 વાગે નીકળવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, આપણે નીકળી ગયા છીએ. 2:50 થઈ છે. તો એ જોઈ શકો છો. તો આપણે અહીંથી નીકળી ગયા છીએ. બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, આપણે સામાનવાળા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો જે ગાડી પડી છે. આ બધા બેઠા છીએ. તો કોઈ નક્કી નથી હોય કે રહેવાનું નહીં રહેવાનું. તો બ્લોગમાં બન્યા રહેજો. જય રામાપીર. જય રામાપીર મિત્રો. સામાવાળા આપણે નાઇટ કરવાનું કેન્સલ થયું છે, તો હજી 2 કિલોમીટર જવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો. જય રામાપીર. હા ગાઈસ, આપણે ધોનેરા પહોંચી ગયા છીએ. હું બોલું પણ હવે.
હવે ભુવાજી આગળ આગળ હેડે છે, તમે જોઈ શકો છો, ચશ્મા લગાવીને જોઈ છે. જય બાબર એક બોલી જો. ફાઇનલી ગાઈસ, આપણે ધોનેરા પહોંચી ગયા છીએ અને બધા હેડતા હેડતા જોઈ છે, તમે જોઈ શકો છો. તો આપણે હજી બજારમાં છીએ, તો ધોનેરા તો ફાઇનલી આપણે ધોનેરા સેવા કેમ્પ પહોંચી ગયા છીએ. રાતના વાગે 7. તમે જોઈ શકો છો આ ધોનેરા સેવા કેમ્પ છે. તો આપણે અહીંયા રાત રોકાવાનું છે. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહેજો.